નમસ્કાર. પ્રાથમિક શાળા ભોરા આમલીના ધોરણ ચારના બાળકોએ પર્યાવરણ વિષયના એકમ સાથે જમીએ અંતર્ગત વાનગી સ્પર્ધા અને વર્ગ ઉજાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં ધોરણ ચારના બાળકો ઘરેથી જુદી જુદી વાનગીઓ તૈયાર કરીને લાવ્યા હતા, જેમાં પૂરી, શક્કરપારા, રોટલી, શાક, તુવરની ભાજી, દાળ ભાત, ભૂંગળા બટાકા વગેરે જેવી અવનવી વાનગીઓ બાળકો તૈયાર કરીને ઘરેથી લાવ્યા હતા. ત્યારબાદ બાળકોએ એકબીજા વિદ્યાર્થીઓને આ વાનગી ચાખવા માટે અને ખાવા માટે આપી હતી. શાળાના સ્ટાફ, આચાર્યશ્રી અને અન્ય શિક્ષક મિત્રોએ પણ આ વિવિધ વાનગીઓનો આનંદ માણ્યો હતો. બાળકો એકબીજા સાથે વહેંચી અને પોતાની વાનગીઓને સ્વાદ માણ્યો હતો. બાળકોને આ કાર્યક્રમમાં ખૂબ જ આનંદ આવ્યો હતો. આ વિવિધ વાનગીઓ બાળકો એકબીજા સાથે વહેંચીને ખાવાથી તેમને ખૂબ આનંદ થયો. તેમની અંદર ભાઈચારો અને સ્નેહની લાગણીનો વિકાસ થયો હતો. બાળકો જુદા જુદા ભેદભાવ ભૂલી અને આનંદથી સાથે જમવાનો આનંદ માણતા હતા. આવા જ નવા વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. ખૂબ ખૂબ આભાર.